આ મારી Raja Jogani આ.
હારું આઠ વાગ્યા તોય રાધ્યો હજી આવ્યો નહીં. એને રાતનો પોણી વાળો મોકલ્યો હર અને પોણી તો બે કલાકનું જ વારવાનું હતું, પણ ખબર નહીં ચમ આવ્યો નહીં. એને પોણી વાર્યો છે કે નહીં વાર્યું હોય, આજ તો જોવું પડશે જઈને. અને એને ખબર ના પડે, એને સોરી જોવા જવાનું તું રાતનું તો એને ડોહાએ કીધેલું હતું કે તું વહેલો આવી જજે, તો ખબર નહીં ચમ અત્યાર સુધી આટલું બધું મોડું કર્યું. એને આટલું બધું મોડું અત્યારે સુધી શું કરતો છે? લે આ તો અત્યારે હજુ હુઈ રહ્યો હારું. એટલે હવે જોવું પડશે એને પોણી બોણી વાર્યું કે નહીં વાર્યું, શું કર્યું. પોણી તો પોણી તો બધું બરોબર જ વાર્યું હો, પણ ઉઠ્યો ચમ નહીં હજુ સુધી? એટલે રાધ્યા, એ રાધ્યા, રાધ્યા,
તને જોતા જ મન ગયું મોહી કે તને પાણી ભરતા જોઈ.
અરે ડોહા, જવા દે, નહીં લેવી, મને તો આ ગમે હ.
અલ્યા ભાઈ હેડ ને તું યાર, આપણે બીજી સોરી જોવા આયા છે.
અરે પણ મને કહું ગમન કાકા, મને તો આ હારીએ જ ગમે હ. આ હારીએ કહું, ઓવે કહું, આ હારીએ લે યાર, મને કહું કોનું ઉપાડી જઈએ.
અલ્યા આ તો હું બકબક કરે હ, મને કઈ ખબર પડે હ.
આ હારીએ ગમન કાકા કહું, અલે હારીએ હારીએ પણ
રાધ્યા, એ રાધ્યા, એટલે ઉઠ. એટલે હારો આ તો ચેવો ઊંઘ્યો છે, મને તો હવે પોણી બોણી વેરી ઉઠાડવો પડશે.
આ ગમે કહું, આ હારીએ કહું ગમન કાકા, ગમન હારીએ કહું, હારીએ આ હારીએ કહું ગમન
ઉભો રે તને. હને કોની તો જબરી ઊંઘ સારાની કુંભકરણ જેવી ઊંઘ છે. રાધ્યા, એ ખબર નહીં પડતી, ઉઠ. બધા હલે ગમન કાકા હે.
ગમન કાકા કહું. અરે સલેશભાઈ તમે એવું કરો,
ઓલે તું પોણી વારવા આવ્યો કોઈ ઊંઘવા આવ્યો ને, અને હું કે કે કરે તું હારે જ જો, હારે જ જોવ.
પણ ગમન કાકા હતા, ગમન કાકા જો જ્યાં.
ગમન કાકા તો એ તો નોકરી ગયા હે.
અરે યાર, પણ યાર તમને ખબર તો છે કે હું શિયાળામાં ચાર મહિના નાતો નહીં ઠંડીના કારણે, અને આવું શિયાળામાં તમે આઠ વાગે યાર મારા પર ઠંડુ પાણી વેડો.
એટલે તું નહે ને તો હમણાં ડોહો તને નહવાર છે અહીંથી, એનાથી ઊભો થાય ને પોણી બોણી વાળી તી એ
પાણી વાર દીધું હે યાર, મેં કમ્પ્લીટ વાર્યું કહું, ડોમું એ નતું પણ કહું, ડોમું એ નતું ફાટ્યું એક કહું.
તે ઓય ઓય શું કરે તને ખબર ઘેર જા હેડ. હા તો જોયું મું એ જોઈને જ આવ્યો, એને આપણે ઘેર જવાનું હેડ ને કે ડોહો આવશે હવે.
પણ મને યાર આવું હવાર હવારમાં ઠંડુ પાણી ના વેડાય યાર તમે યાર. અને હવે ગમન કાકો હતા ને ગમન કાકો કહું છું જ્યાં
ગમન કાકો તો નહીં આવે, તો નોકરી ગયા હે. અને તારે છોકરી જોવા જવાનું ખબર તો છે તને, રાતનું કીધેલું હતું.
હું વાત કરો, મારે છોકરી જોવા જવાનું હા
ઓહો તો ડોહાએ કીધું હમણાં બોલાવા મોકલ્યો અને કે ગમન કાકા નહીં આવવાના, પણ
તો કહું હું તારા હરીએ સપનું જોતો હતો.
સપનું જ હતું ને આપણે સંજીવ કાકો આવવું તે આવવાના, લેડ જ તૈયાર થઈ જાય જવાનું હતી.
કહું ભગવાન યાર તમે તો મને હકીકતમાં પહેરવા નહીં દેતા, પણ કહું મને સપનામાં તો પૂરો પહેણી લેવા દેવો તો યાર. આ આવું યાર સલેજ પાણી ના વેડાય. તમે જો થોડી વાર પાણી ના વેડ્યું હોય ને તો કહું મારા લગ્ન થઈ જવા હોત અને દસ બાર છોકરો આવી ગયો હોત યાર.
અલ્યા તું હોય ને હોય રે તો અમના મોઢો રે છોકરો એને હેડ ને ઊભો થા અને નહીં ધોઈને ઘેર જઈને તૈયાર થઈ જા.
ના
ઘેર સંજુ કાકો આવવાના તે તારા હંગાથી છોકરી જોવા જવાનું હો, એટલે મોડું ના કરતો.
અને મારે નોકરી જવાનું એટલે હું એ જઉં છું નોકરી.
કહું સોરી જોવા જવાનું હો તે આપણે કહું સોરી જોવામાં તો તૈયાર જ છીએ.
સોરી જોવા જ જવાનું ને તારે.
આપણું ભલું થતું હોય એક પહેલા કહું અને કહું શૈલેષભાઈ મારી વાત સાંભળો.
હા. હમ. હા.
કહું તમે હો ને ખોટું ના લગાડતા મારી વાતનું.
હા. હા.
ચમકી યાર મારા હું ખબર હે શિયાળામાં હું ચાર મહિના નાતો નહીં યાર.
હમ. બરોબર.
આમ તમે આવું શિયાળામાં વહેલા વહેલા ઠંડુ પાણી વેડ્યું એટલે યાર મને થોડી ઠંડી લાગી.
હમ.
તમને ખબર તો હું નાતો નહીં શિયાળામાં ચાર મહિના.
પણ નાતો નહીં, પણ આવું તો નાવું પડશે, નહીં તો તૈયાર જ રહેવું પડશે.
એવું કરવું પડશે.
ઓહો, નકર છોકરી નહીં ગમારે.
અને કહું સોડી જોવા જવું તો નાવું પડે એવું હોય એમ.
નાવું જ પડે ને તાણ.
પણ આજે હારું મને તો થોડી ઠંડી લાગે.
ઓહો, એટલે ઠંડી આવે તો ગરમ પાણી વેરજે અને ફેર લવલી લગાવજે એટલે થોડો ધોળો લાગે.
ફેરા લવલી પેલી આવે એ દોરી દોરી
ઓહો, હા, ધોળું થવા માટે જોવે જ ને અત્યારે તો.
અને દાઢી દાઢી કહું કરાવી પડે
ના, દાઢી તો ચાલે, અત્યારે તો ફેશન છે, અત્યારે બધા દાઢી વાળાને જ ગમારે.
તો કશો વાંધો નહીં. કારણ હારું હેડો તાન તમારે નોકરીનું મોડું થાય તો આવજો તાણ, પછી આનો ઘેર વહેલા આવી જજો પાછા.
હાર હારું, વહેલા હું જઉં છું આવું, મારે નોકરી મોડું થાય, તું તૈયાર રહેજે.
ના ના કશો વાંધો નહીં. અને હા તો વાંધો નહીં, હું વાત કરું સંધા કાકા ઘેર જઈને મળી લઉં હો.
આવું સંજુ કાકો આવતા જઈશી. હાર હા, આપણે સાયકલ પડીએ, સાયકલ લઈને જજે એટલે મોડું ના થાય. હું તો અહીંથી બારે બારે.
સાયકલ લઈને કશો તો નહીં, સાયકલ તો હું એવી ચલાવે ને સન ન ન ન ન ન સન અરે પાંચ મિનિટમાં પહોંચી જઈએ હો.
હોવ, બરોબર, કશો વાંધો નહીં.
હા રેડો તાન કહું હો, તમે જો નોકરી અને પાછા ઘેર પેલા ડોહાન કહેતા નહીં કે તો હુઈ રહ્યો તો હો.
એ હાર હાર હાર, નહીં કહું, એ તો કહે કે કોમ કરતો તો પેલો પારે તૂટ્યો તો હોચ કરે એમ કહી દઉં.
હા ઓહો એમ કહી દેવાનું યાર.
હાર હાર
આપણે બેની ડોહાન વાત નહીં કરવાની પાછી હો.
હારું હારું હારું.
હારું કહું છોડી જવા જવું પણ તકલીફ તો કોઈ નહીં. પણ આ હારું મને તો શિયાળામાં થોડી ચાર મહિના નાહવાની તકલીફ છે. પણ એને નારા નાહું બાહું નહીં, કોક આનંદ અંતરની ડબલી બબલી નાખીને જઈશું તો થોડા સુગંધ મારીશું તો આ વાળી કોઈ વાંધો નહીં. કહું આ કેટીએમ જ લઈ જવા દે. કહું ડોહાએ લાવી આલ્યું તે એવરેજ બેવરેજ તો કહું પાછી ફૂલ આલે તે આપણે વાહન જ લઈને જઈએ. પણ લાય પેલા પેટ્રોલ પેટ્રોલ તો ચેક કરીએ એમાં કેટલું છે. ટોકી તો હારી ફૂલ જ લાગે મને તો. તો કહું વાહન જ લઈ જઈએ. હવે તાન હેડો. કહું વડો બ્રેક તો આવતી નહીં. એ કહું બાલે પાણી મેલ્યું કે ના મેલ્યું? આજ તો મારે નાહવાનું કહું છોડી જોવા જવાનું.
લાકડો નહીં, ઠંડા પાણી નહીં લે.
ઠંડા પાણી તો કોઈ ના ના નવા હેડ ને આપણે અમે ના હું મટ્યું ચાલ છે. કહું અંતરની શેન્ટ બેન નાખીને આપણે લુગડો બદલી દઈએ. કોણ જોઈને બેહી રહ્યો કે નહીં નાયા કે નહીં નહીં નાયા? ચાલ છે કહું.
લે સંજય કાકા આવું છું.
અલે કોઈ શક નહીં લે. તો જેલે બધા રાધ્યન બાધ્ય તો આઈ ગયા બધા, દેખાતું નહીં કોઈ ઘરમાં.
એ કહું આવો, એ સંજય કાકા કહું આવો, રામ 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 રામ.
એ રોમ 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 રોમ.
એ કહું આવો આવો આવો, એ આવો, ઘણા દાડે કહું પધાર્યા તમે તો, આવો આવો.
હા, તૈયાર થઈ ગયા ભાઈ?
હા તૈયાર જ છીએ. હું પાંચ વાગ્યાનો કહું ખાટલામાં બેહો તમે તમારે, હું ખાલી શર્ટ જ પહેરવાનો.
હા, લેવાડો લેવાડો, હેડો હેડો જલ્દી હેડો. એ હા હા, પેટ દો પેટ દો.
કહું તમારે તો કાકા અમે ઉંમર થઈ જઈએ કહું.
આ ઉંમર તો થઈ ને ભાઈ, હું કરે તાના આમાં?
ના ના વાત તો સાચી, અમે ઉંમર થઈ ગઈ આપણે અમે કહું બહુ રખડવાનું, બહુ ફરવા ફરવા નહીં જવાનું, આપણે ઘેર જ બેસી રહેવાનું.
હા, આપણે તો ઘેર ભગવાનનું નામ લઈને બેસીએ છીએ ભાઈ.
હા અને બધો છોકરો બોકરો ધંધો બંધો કર્યો ને?
હા, બધો ધંધો કરે છે ને ભાઈ.
હાર હાર હા તો કહું હું શર્ટ પહેર લઉં હો, હા લજ કહું પહેર દઉં હું.
હા હા, પેટ દો પેટ દો પેટ દો પેટ દો પેટ દો ભાઈ. પાણી મોણી લાવજો.
એ ભાઈ પેલા સંજય કાકા પાણી આલજો ભાઈ.
લો સંજય કાકા, મજામાં જ છો ને?
હા, મજામાં મજામાં. જમ ભાઈ મજામાં?
હા, અમે તો મજામાં જ છીએ.
હા, તૈયાર થઈ જાઓ, હેડો જલ્દી પરણાઈ દેવો હાલ જ.
હા, તૈયાર થઈને આવીએ. હા હા
કહું સંજય કાકા શર્ટ પહેરી દીધો, કહું લેડો જઈશું તાણ.
આવો, તૈયાર થઈ ગયા ભાઈ?
કહું આ બટન વાખવું પડે કે તારે વાખવું પડે?
આ વાખવું પડશે ને.
અને કહું સંજય કાકા હું કહું આમ સોરીન બાપોને એમ કહું કરે
એ તો અમદાવાદ ધંધો કરે છે ભાઈ એ તો.
એવું? હા
ઓવા, અને સોરી ભણેલી છે પાવરફુલ પાછી.
હું વાત કરો, પણ કહું હું તો ભણે નહીં, મને ગમાડે આણી એવું.
તાણ ગમાર છે ને? ચમ નહીં ગમારે?
હેડો તાણ આપણે કહું જઈએ તો ખરા, અમે હું તા હે વાળું
ઓહો, હા, અને હેડીને જશે કોઈ લાવે છે સાધન બધે સત આ તો લેડો તને.
આપણે કેટીએમ. હા યાર તો યાર આમાં જોવો ખાલી એવરેજ આલાવો ને પાંચ મિનિટમાં તો સોરીને ઘેર જઈને ઊભા થઈ જઈશું આપણે કહું.
ઓહો, પાછો મને હેડાતું નહીં એટલે ભાઈ.
અરે ના ના તમારા માટે તો કહું કાકા સ્પેશિયલ હું કેટીએમ લઈને જ આવ્યો હું, ચિંતા ના કરજો તમે તમારે, અમે છીએ ને કેટીએમ આપણે લઈને જઈશું.
હા હા, લે લો, લઈ લો તાને. હા હા
હું કેવું આમાં છે ને તમારે કહું જુઓ આટલા બેસી જજો, અને પછી કહું સીટ બેલ્ટ છે ને સીટ બેલ્ટ લગાવી દેવાનો, એટલે આપણે વાંધો ના આવે કહું, બરોબર?
હા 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 ભાઈ, એટલે બેટા નાખતા નહીં મને પાછા.
ના ના કહું ના નાખીએ યાર, અમે કોઈ એમ તો ગોડા નહીં, તમે ના નાખીએ કાકા, તમે ઉંમર વાળા હો.
ઓહો, હા
કહું રાગરે હું પેલા ગોળો પાડું ને તો એટલે કહું રાગરે બેસી જાઓ તમ તમાર.
હા, પાડો. હા
અને કહું હું સેલ તો હાલે નહીં પણ આની કિક બીક મારી પડશે.
હા હા
કહું કાકા જવા દઉં કે હારું બે ગયા કર કા સીટ બેલ્ટ લગાવ્યો ને?
હા, જવા દો ભાઈ. હા, બેહી ગયા બેહી ગયા. હા, લગાવો લગાવો.
હા તાન કહું મને તો લાગે ને કે આજે આપણી એન્ટ્રી એવી હે ને એ કહું સોડી વાળાને ગમી જ જઈ એવું લાગે કહું મન તો.
બસ બસ, એવું જ કરવાનું છે, ગમી ગયું એવું.
અલે એવું જ કરીએ કહું, પણ હારું મને હવા ઓછી લાગે કહું કાકા, મને એવું જ લાગે હારું આપણો કેટીએમ જો પંચર પંચર પડ્યું જ લાગે.
અરે પંચર પંચર તો નહીં પડ્યું ભાઈ? ઓહો હો, જબર કર્યું.
હારું કહું શકનમાં જ આપણે તો આવું થયું કાકા.
અરે રે ભાઈ, મને તો હેડાતું નહીં, તમે જબર કર્યું.
અને કહું હારું મને આમાં કરશું હું અણુ હારું.
હા હા,
અને કહું તમારે તો નીકળી ગયો.
અરે હું નીકળી ગયું.
આ કહું ધોત્યું ઓહો, હા, હરખું પહેરો કહું તો પણ પેલા મહેમાન બેઠા છે તો પાછું થોડું કેવું લાગે.
ઓહો હો, ધોતી મારતો ભાઈ. હા, ઓહો ઓહો ભાઈ, ખરાબ લાગે ને.
ઓહો, અને કહું આપણું બૈરું આવી જશે ને કાકા?
ઈ જ ઈ જે છે ને.
ઈ જશે. સારું તો કહું ખેડો તાર કોક કરીએ મને આમાં
ઓહો ઓહો, આ તો આનું શું કરશે તારામાં?
કરીએ આવવાનું.
એ હારા વેમો આવવાના હતા, ચમ ના યાર આવશી કે નહીં આવું? હા, ખબર નહીં પડતી યારી. અરે લાલિયા, ચા પાણીની સગવડ રાખી છે કહું?
ચા તો તૈયાર જ છે, ખાલી ગરમ કરીને હાલવાની જ છે આપડે.
ગરમ કરીને ચાલવાની છે?
ઓહો,
ઓ વેમનને ગરમ કરીને ચા ના લાય.
પણ યાર તમને ખબર હે ઠંડી ચા, મને ખબર હે ઠંડી ચા, પણ મહેમાનને થોડી ખબર હે ઠંડી ચા ગરમ કરીને આલ દેવાની.
અરે આબરૂ જાય વેમનમાં, ચા એવી આલીએ તો આબરૂ જાય આપણી.
કશું આબરૂ ના જાય યાર. હું તમે
અરે આબરૂ જાય, ખબર ના પડે. વેમન આવવાના હતા હારા બે વાગ્યા, પણ ચમ ના યાર આ વેમન યાર કેટલી વાર લાગશે યાર.
કહું સંજય કાકા, આ તો હારું કહું આપણને તો કહું કાઠું પડી ગયા તો યાર.
કાઠું એટલે જબર કાઠું પડી છે ને ભાઈ.
તારા જો કે તમને હેડાતું નહીં, મને મને ઉપડાતું નહીં.
તાણે
હા, ભંગારવાળા દેખાય લાગે, ભંગારવાળા જ લાગે.
અલ્યા પેલો ચિયો બકસ. અલ્યા
અલે કહું ભંગાર વાળા દેખાઈએ છીએ અમે.
અલ્યા ભાઈ, તને ભંગારો લાગ્યા છે અમે.
એટલે આરી પેલી જૂની સાયકલ પડી છે મારે, હારી હાલવાની છે હો, બહુ આવું તો સારું હો.
અલ્યા
અલે યાર તમે મહેમાન, અમે તો કહું તમારે છોડીને જોવા આયા છીએ તો
તમે એમ જ છો?
તાણે
યાર.
એટલે રોમ રોમ રોમ,
રામ રામ યાર, તમે
રામ રામ
એ રોમ
તો
રામ
રોમ.
ભંગાર વાળા
રામ રામ રામ.
એ કેમ સાયકલ ઉપાડીને લઈને આવ્યા છો?
કીધું. એટલે અમારો અમે થયું એવું કે મારા કેટીએમ ને થોડું આવતા તારા હારું વચમાં પંચર પડી ગયું, હમ લઈને વાત હતી.
આવો રામ રામ, આવો હેલો હેલો રામ રામ.
હા, રામ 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 રામ.
હારું કહું હેડો તાન પોણી પોણી તો કહું હાલશો તો પછી અમે
પોણી બોણી બધું આલી, હેલો તો ખરા.
હાર હાર હેડો.
ભાઈ,
અરે સંજયભાઈ, તમારી ઉંમર થઈ છે, મને તો ખબર જ ના પડી યાર, આપણા ભંગારવાળા લાગે એવું લાગતા હતા યાર.
હા તો એવું જ લાગે ને ભાઈ તમને.
કહું તમને તો એવું જ લાગે ને યાર, અમે રહીએ ઘરે માણસ અને તમે યાર નોકરીઓ વાળા, એટલે અમે ગરીબ જ લાગીએ કહું તમને.
એટલે સંજય કાકોને આ વેમન લઈને ખાટલો પાસે નથી,
એ આવો આવો.
આ રામ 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 રામ.
રામ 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 રામ.
ખાટલો પાસે ખાટલો.
એ પાકી દો.
કહું તમારે પંખો
ઓહો,
એ બેહો બેહો વેમન, બેહો બેહો સંજય કાકા બેહો.
બે બે
બેસ બેસ બેસ.
આ બે અમે તો કહું એવા થાક લાગે તો ને તે હારો હેડી હેડી થાચ્યા. અને અમારા કાકો થઈ તે પવન થોડી ઉંમર થઈ હતી, થોડી હેડવાની તકલીફ પડે. અને પાછું થયું એવું કે મારા પાછું બાઈકમાં પંચર પડી ગયું, એવું થયું.
બાય
લે, પાણી પાણી પીઓ તાર.
હા લાવ લાવ, પાણી તો પીવું
હા
પોણી પોણી પીવડાવો યાર.
પડશે.
હા, છોકરો આવે છે ભાઈ તારે.
હા, ડાયો જોઈએ ને યાર, બહુ બુદ્ધિ છે એનામ.
હમ
કહું તમારે ફીજ.
ઓવા ફ્રીજ બ્રીજ બધું જ છે અમારે,
હા હા, આમ બીજું કેવું હોય કે તમારે?
શાંતિ છે, બધું કમ્પ્લીટ જ છે.
હા બસ સરસ સરસ.
શાંતિ છે ને?
આ ઘોડો તમારો
ઓહો, અમારો જ છે બધું, અમારું જ હોય ને ઘરમાં હોય તો બધું અમારું જ હોય ને.
ના તો કીધું કોક ભાડાનું લાયો હોય પાડોશીનું વળી.
અરે બહારનું હોય, અમારે અમદાવાદમાં ધંધો છે, પોતાનો ધંધો ચાલે.
હા અમદાવાદમાં તો હા
હમ હમ હું તમારી વાત નથી કરી?
ઓહો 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 ઓહો, બરાબર.
અમદાવાદ ધંધો કરવાનો છે, વાત નથી કરી? તારે પાસે બરાબર.
એ કહું તાન તમાર જોડી હું કરું કહું?
મારી છોકરી કોલેજ કરે છે, બીએ કરે છે.
હું બી એ કરે યાર, બસ બે અક્ષર ને તમે તમાર છોરીને ભણાવી એમાંય કહું બે બે અક્ષર ઊંધા. પેલો યાર કહું એ આવે ને પછી બી આવે, પણ તમે તો પેલા બી લગાવ્યો ને પછી એ લગાવ્યો.
તાર તમે શું ભણો હતા?
અરે અમે તો યાર બહુ ભણ્યા છીએ, અમે તો બાર વાગ્યા સુધી ભણ્યા છીએ.
એવું જેવું બાર વાગ્યા સુધી ભણવાનું આવે છે?
અમે અલગ ભણીએ. અમારે એમાં કહું થયું એવું ને કે અમે છીએ ને દસ વાગે મારો ડોહો મને ને હાલમાં મેલવા આવ્યો અને બાર વાગે બેન ઘેર મેલવા આવી.
તે એવું કરતું એવું કરતા હતા તે તમારે
એટલે આમાં કહું થયું એવું ને આપણું પહેલાથી મગજ હતું ને કહું ગેલ પાડ્યું મગજ. એટલે આમાં બેન ને હાર ગયા ને અમે, એટલે સાહેબ ને મને કીધું કે તમે લેસન લાવો, અમે લેસન આપણે લઈ ગયા નતા. એટલે અમે વળી પાછું બેન ને મને હોટી મારી, તે આપણે ધરમ લેતા સિલેટ અળગા દીધી બોંડા. એટલે તે પછી અમે બેન બાર વાગે મને ઘેર મેલવા આવી.
સંજયભાઈ આવું કે છે યાર,
અરે અમારો છોકરો તો આવો જ ભણ્યો હતો ભાઈ.
એવું જ ભણે છે?
ઓવા
તાને અમે તો જોત્યો નહીં બનતા પાછા કહું.
તાને
અમે તો અમે તો ઊંચી ડિગ્રી પાડી અને અમે તમે અમદાવાદ નોકરી કરો, અમે અમદાવાદમાં અમારે નોકરી મળવાની ઈચ્છા કહું.
જોથી તમારે છોડી બોડી દેખાતી નહીં તે.
એ બતાવીએ છોરીને હમણાં.
આજે બતાવો કે તે ભાઈ જોઈ
અરે કહું
એટલે ચંપા પોણી લાવજે.
લઈએ.
કહું તમારા જોડે નામ ચંપા
મારી છોરી નામ ચંપા જ છે ને?
હારું નામ તો હારું હ કહું, થોડું મને આલજો હો,
વધારે સારું છે કે તને?
એક ચણિયા ચોળીમાં જોઈ જુવાનડી, સોળ વરસની છે સુંદરી.
વધારે તો આલજો કહું. પોણી હારું લઈ જાઓ તમે તમારે. અને કહું તમારા જોડે નામ ચંપા કહે
મારી છોરી નામ ચંપા જ છે ને?
ના ના હારું હો નામ.
તમારે જોવું પડે એવું નહીં ભાઈ.
તો મારી છોરીને તમે વાતચીત કરો તો તમે ગમા તો હગું કરી દઈએ આપણે પાક્કું.
ના ના કશો વાંધો નહીં. અને કહું મહેમાન,
હા, આવું કરો છો તમે યાર?
અરે યાર ભલા મણ કહું બુધાલાલ માગું હું યાર.
તે બુધાલા તો નહીં યાર.
નહીં એમ કયો કે કશો વાંધો નહીં. કહું મેં એ હમણાં કલ્લાથી લીધી હતી પાંચ રૂપિયાની, પણ મારે બાને છે ને ગીધામથી કહું કાઢી લીધી છે. હેડો ને ચાલશે, એક દાડો નહીં ખાઈએ એમાં હું વાંધો.
તો આ છોરીને તમે જોઈ લ્યો, તમે બે ગમો તો આપણે નક્કી કરી દઈએ.
હા, એકબીજાને વાત કરાવી દો.
બાપા મને તો ગમ જ છે. તમે હા
તો ગમત છે તો આપણે નક્કી કરી દઈએ.
હા, એકબીજાને નક્કી કરી દો.
કહું કહું મને તમારે ચંપા કહું ગમ જ છે.
તો લ્યો તાણા એકસો એક રૂપિયો
હા આપણે આપી દે.
હા, આપણે આપી દો તને.
કહું કહું હું તો કહું હું તો કહું અગિયાર રૂપિયા જ લાવ્યો ને કહું પાકીટ તો મારે ઘેર, તો હું કહું અગિયાર રૂપિયા હું એ કહું પાકું આમ જુદા હો.
ચાલશે તે અગિયાર રૂપિયા વાંધો નહીં.
હા તે આપણે સક્કરમાં જે એવું નહીં
હા
હા તો પાકો હોય તો
હો. હા તો કહું પાકું આમ.
હા, તો લ્યો આપણે તને અમે.
અમે તમારું ઘર બાર કાં જોવા આવીએ.
અરે તમે તમાર જ્યાં ના હોય ત્યાં તમે તમાર છૂટ જ હા,
છૂટ જ છે.
હા, તમ તાર આવી જજો.
આપણે છૂટ જ છે.
ચલો, આમ તાર રજા લઈએ તારે.
હા
અને કહું મહેમાન, આમાં આપણા ઘેર આવજો કહું હો.
હા, આવી ગયું.
હા, હું પછી બે દિવસ પછી કહું ચંપાને મોબાઈલ આલવા કહું હું આયે હો ને.
હા હા, ફાઇનલ ફાઇનલ.
હો તો અત્યારે તો કહું ફોન ફોનમાં વાત કરવા જોવો કે મારે.
હા, વાત કરો છો તો વાંધો નહીં.
હા નો કહું. તો જય માતાજી મિત્રો, આ અમારું વિડીયો ફક્ત ખાલી હાસ્ય અને મનોરંજન માટેનું જ હતું. કોઈએ દિલ પર લેવું નહીં, કોઈએ વ્યક્તિગત લેવું નહીં. તો અમારું વિડીયો તમને ગમ્યું હોય તો અમારી ચેનલ રાજા જોગણીને સબસ્ક્રાઈબ કરો. અને કહું તમે કોઈ બોલ્યો સારું કહું, એ તો થોડો અમારે ને શરમાર એટલે એવાના ભાગનું કહું હું જ બોલી લઉં. કહું પેલી બાજુમાં પેલી ઘંટડી આવે ને એને દણિંગ લાઈન દબાવવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે દબાવશો ને એટલે અમારું નવું વિડીયો સૌથી પહેલા તમને જોવા મળશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય રાજા જોગણી.
જય રાજા.
જય રાજા જોગણી.
એ જોગણી.